દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખીજદળ ગામે ગઈકાલ રાતે સામે આવેલ યુવકની હત્યાનો મામલો, જેમાં પત્ની સાથેના અનૈતિક સંબંધની જાણ થતાં જ પતિએ ગંધ ન આવે તે રીતે પ્રેમીને વાડીએ બોલાવી ક્રૂરતાપૂર્વક હત્યા નિપજાવી પરધામ પહોંચાડી દીધો છે. પોલીસે આરોપી સામે ફરિયાદ નોંધી ધરપકડ કરવા સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી છે. ખીજદળ ગામે દરબારપાડામાં રહેતા 30 વર્ષીય યુવાન વિરમદેવસિંહ કરણુભા જાડેજાને ગામમાં જ રહેતા ચંદ્રસિંહ રતુભા જાડેજા પોતાની ફુલજર વિસ્તારમાં આવેલ વાડીએ બોલાવાયો હતો. ચંદ્રસિંહના આમંત્રણને માન આપી વિરમદેવસિંહ વાડીએ પહોંચે છે. વાડીએ ગયેલ વિરમદેવસિંહ પર ચંદ્રસિંહ બોથડ અને ઘટક હથિયારો વડે તૂટી પડે છે, જેમાં વિરમદેવસિંહને માથામાં પાછળના ભાગે કોઈપણ મારક હથિયાર અથવા બોથડ વસ્તુઓના આડેધડ ઘા ઝીકવામાં આવતા તેઓનું સ્થળ પર જ મૃત્યુ થાય છે અને આ બનાવ હત્યામાં પલટાઈ જાય છે. આ બનાવની છેક સાંજે જાણ થતાં કલ્યાણપુર પોલીસ સ્થળ પર પહોંચે છે, જ્યાં લોહીના ખાબોચિયામાં અનંતન વાટે પહોંચી ગયેલ વિરમદેવસિંહના મૃતદેહની કબજો સાંભળી પોલીસ સ્થળ કાર્યવાહી કરે છે. આ બનાવ અંગે મૃતકના મોટા ભાઈ સંજયસિંહ કરણુભા જાડેજા કલ્યાણપુર પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે.